અમરેલી જિલ્લાના બગસરા ખાતે આવેલી મોટી હવેલીમાં વૈષ્ણવ સમાજની બેઠક યોજાઈ હતી. બેઠક વૈષ્ણવ દેવીના આરાધ્ય ગુસાઈ મહારાજના 511માં જન્મદિવસની ભવ્ય ઉજવણીના આયોજન સંદર્ભે યોજાઈ હતી. ગુસાઈ મહારાજનો 511મો જન્મદિવસ આગામી 13 ડિસેમ્બર 2025ના રોજ છે. આ જન્મદિવસની ઉજવણી બગસરાની મોટી હવેલીમાં કરવામાં આવનાર છે, જેનું આયોજન વૈષ્ણવાચાર્ય 108 રાસેશ્વર યુવરાજ બાવનશ્રી દ્વારા કરવામાં આવ્યું છે, જે 108 પ્રભુજી મહારાજની આજ્ઞાથી દર ગુરુવારે યોજાતા સત્સંગનો એક ભાગ હતો. બેઠકમાં ભાઈ અને બહેનો સહિત મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મોટી હવેલીના રાસેશ્વર બાવશ્રી એ જણાવ્યું હતું કે આ જન્મદિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવશે અને તે માટે સમાજ સાથે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.